શું હજુ સુધી તમારું ITRનું રિટર્ન કે રિફંડ નથી આવ્યું? તો પછી તેની પાછળનું કારણ શું છે અને શું કામ તે મોડું થયું છે અને તેની પ્રોસેસ શું છે, કેટલો સમય લાગે છે અને ક્યારે તમારા ITRના રિફંડના પૈસા તમારા ખાતામાં આવશે, તેને લઈને બધી જ વાત અને બધા જ સવાલોનો જવાબ આપીશ આ વિડીયોમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હવે આ બધા વચ્ચે સૌથી પહેલાં તો આપણે એ જાણવાની જરૂર છે કે હજુ સુધી જો તમારું ITRનું રિફંડ નથી આવ્યું તો તે કેમ નથી આવ્યું અને તેનામાં કેટલો સમય લાગે છે. એટલે કે જો તમે ઈ વેરિફિકેશન કરાવ્યું છે તો તેની અંદર 15થી 45 દિવસ સુધીનો સમય લાગતો હોય છે અને આ 45 દિવસના સમય દરમિયાન તેઓ ચેક પણ કરતા હોય છે અને મેક્સિમમમાં મેક્સિમમ એટલે કે વધુમાં વધુ 9 મહિના જેટલો સમય ઈ વેરિફિકેશન કે તો ઓનલાઈન વેરિફિકેશન તમે કરાવ્યું છે તો Income Tax વિભાગને આ બધી પ્રોસેસ કરવાનો સમય લાગતો હોય છે. એટલા માટે જો હજુ સુધી પણ તમારું રિટર્ન કે રિફંડ નથી આવ્યું તો પછી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તેનો મતલબ એ થાય છે કે ITR વિભાગ એટલે કે ઇન્કમ ટેક્સનો વિભાગ છે એ હવે અત્યારે તમારી ભરેલી તમામ વિગતોને અત્યારે પ્રોસેસ કરી રહ્યું છે, તેને ચેક પણ કરી રહ્યું છે. હવે બીજો સવાલ તો આપણે એ પણ થાય છે કે આટલો ટાઈમ થઈ ગયો પરંતુ આટલું બધું મોડું Income Tax વિભાગ દ્વારા કેમ કરવામાં આવે છે? તો એના અમુક પાસાઓ છે, અમુક ક્રાઇટેરિયા છે કે જેમાંથી તમારું ભરેલું ઇન્કમ ટેક્સનું ફોર્મ પ્રોસેસમાં જાય છે, જે બાદ એને ચકાસવામાં આવે છે. હવે આ પ્રોસેસ કઈ કઈ છે એ પણ તમને જણાવી દઉં ને તો સૌથી પહેલાં તેમાં આવે છે કે તમારું વળતર કેટલું છે, તમે કેટલા ઇન્વેસ્ટમેન્ટ કે પછી કેટલા કપાતનો દાવો કર્યો છે, તમારા દ્વારા ભરેલું ફોર્મ સાચું છે કે નહીં, બેંક એકાઉન્ટ નંબર અને નામ સંબંધિત વિગતોની પણ તફાવત કરવામાં આવશે અને જો એમાં પણ તફાવતમાં રહેશે તો તમારું Income Tax તમને નહીં મળે રિફંડમાં, કાં તો મોડું થઈ શકે છે અથવા તો સીપીસીમાં બેકલોગને કારણે પણ વિલંબ થઈ શકે છે. હવે આ સીપીસીમાં બેકલોગ જેટલો પણ વધતો જાય ને એટલું જ તમારું Income Tax refund આવવાનો સમયગાળો પણ વધતો જાય છે. એટલા માટે સૌથી સારી સિસ્ટમ એ છે કે તમે સમય મર્યાદા એટલે કે જે ડેડલાઇન હોય તેની પહેલાં જ Income Tax રિટર્ન તમારે ફાઇલ કરી દેવું જોઈએ, જેથી કરીને તમારું રિફંડ પણ જલ્દી પ્રોસેસ થઈ જાય અને તમને જલ્દી રિફંડ મળી જાય. હવે આ બધી પ્રોસેસ તો તમારી સાચી જ છે એવું કદાચ તમે માની લ્યો, છતાંય તમારા મનમાં એ શંકા હોય કે હજુ સુધી તો મારું રિફંડ આવી જવું જોઈએ હતું, પરંતુ તેનું સ્ટેટસ શું છે તે કઈ રીતના તમે ચેક કરશો, તો તેની એક સરળ પ્રોસેસ છે એ પણ તમે જાણી લ્યો. તમારા આવકવેરામાં રિફંડ મોડું થાય તો તમારે આવકવેરાના www.incometax.gov.inની Website પર તમારા પાન અથવા તો આધાર કાર્ડ નંબરથી લોગિન કરી લેવાનું છે. ત્યાં જઈ અને તમારે ઈ ફાઇલ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં સિલેક્ટ કરશો એટલે તમને ઇન્કમ ટેક્સ રિટર્ન્સ જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે ઓપ્શન બતાવશે. તેની અંદર વ્યૂ ફાઇલ્ડ રિટર્ન્સ આના ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું કંઈક પ્રોસેસનો ચાર્ટ બતાવશે. હવે આ બધી પ્રોસેસ ન કરવી હોય તો પણ તમે જ્યારે લોગિન કરો છો ત્યારે તમને ડેશબોર્ડ ઉપર જ તમારો પ્રોગ્રેસ બાર કંઈક આ રીતનો દેખાતો હશે. હવે એ પ્રોગ્રેસ બાર ઉપરથી પણ તમે જોઈ શકો છો કે કઈ પ્રોસેસિંગમાં અત્યારે તમારું રિફંડ અટક્યું છે અને જો રિફંડ મળી ગયું છે તો તમારે આ પ્રકારનો કંઈક ચાર્ટ જોવા મળી શકે છે. હવે આ પ્રોસેસ તો તમે જોઈ લીધી, ચાર્ટ પણ જોઈ લીધો અને છતાં પણ તમને એમ લાગે છે કે ના, મારું રિફંડ આવવામાં આટલો તો સમય ના હોય, અને અથવા તો તમને એવું લાગતું હોય કે મારું રિફંડ ક્યાંક ને ક્યાંક અટકી ગયું છે કે પ્રોસેસ અટકી ગઈ છે, તો તમે તેની કમ્પ્લેન કઈ રીતના કરશો તેના માટેના પણ અમુક નિયમો છે, તે પણ જાણી લ્યો. જો રિફંડમાં મોડું થાય તો શું કરવું? આવકવેરા વિભાગની હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી શકો છો. બીજું, ask@incometax.gov.in પર તમે ઈમેલ પણ કરી શકો છો. સ્થાનિક આવકવેરાના વિભાગની ઓફિસ પર જઈ અને પૂછપરછ પણ કરી શકો છો. ઈ ફાઇલિંગ પોર્ટલ અને એનએસડીએલ Website પર સ્ટેટસ ચેક કરી શકો છો. ઈ ફાઇલિંગ પોર્ટલ પર જઈને ફરિયાદ પણ નોંધાવી શકો છો. સેન્ટ્રલ પ્રોસેસિંગ સેન્ટર એટલે કે સીપીસીના હેલ્પલાઇન નંબર પર પણ સંપર્ક કરી શકો છો. હવે આશા રાખું છું કે આ વિડીયોની માહિતી તમને ચોક્કસ મળી ગઈ હશે અને કઈ રીતના રિફંડ ચેક કરવું, તેમાં શું કામ સમય એટલો બધો લાગે છે અને આવતા વખતે જ્યારે તમે રિટર્ન ફાઇલ કરો તો રિફંડ જલ્દી મળી જાય તેના માટે તમારે શું પ્રોસેસ કરવી એ તમામ વિગતની વાત આપણે આજના આ વિડીયોમાં કરી. તો પછી જે લોકોનું રિફંડ નથી આવ્યું કે જેને એ પ્રશ્ન છે કે ક્યારે આવશે, તેના વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા અને મને આપશો રજા. નમસ્કાર.